ઓમ તત્સત. કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત એકાદશ સ્કંધ સમશ્લોકી અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય ત્રેવીસમો, તિરસ્કાર સહન કરવાનો ઉપાય. શ્રી સુખદેવજી બોલ્યા, પૂછ્યું મુખી વૈષ્ણવ ઉદ્ધવે તે સત્કારી દાસાર્હ મુખી મુકુંદે પરાક્રમો સાંભળવા સમા છે એવા પ્રભુ ઉત્તર દાસને દે. શ્રી ભગવાન બોલ્યા, દુર્જનોના કુડા વેણે ભેદેલા ખિન્ન ચિત્તને શાંત કરી શકે એવો મહાત્મા આહીના દિશે મર્મ ભાગે ખૂંચ્યા બાણે વ્યથા જેવી થતી નથી, તે થકી વશમી પીડા દુષ્ટોના કટુવેણથી ઘણા પુણ્ય ફળે તેવો ઇતિહાસ જનો કહે. તે તને વર્ણવું સુણ સાવધાન થઈ મને. દુષ્ટોથી દુઃખ પામેલા ગાયેલું કોઈ ભિક્ષુકે પૂર્વ કર્મ પરિણામ ધારી ધીર ધરી મને. ઉજ્જૈન નગરે ક્રોધી મોટો શ્રીમંત વિપ્રકો ખેતી વેપારથી રેતો કામી કંજૂસ લોભિયો. અતિથિ નાતિલા કોને આવકારે ન આપતો. સુના ઘેર ન પોતાને સંતોષ પણ આપતો. દુષ્ટ કંજૂસ આનાથી દુખી થઈ પુત્રને સગા. સ્ત્રી પુત્રી ચાકરો સારું ન કરતા ચીડ રાખતા. યક્ષ શું ધન સંઘરતા ધર્મ કામ ન સેવતા. ભ્રષ્ટ બે લોક તે માથે કોપ્યા દેવો જ યજ્ઞના. દેવતા અપમાનેથી ટેકો ગયો પૂર્વ પુણ્યનો. ઘણા કષ્ટે કર્યું ભેળું દ્રવ્ય નષ્ટ થયું ઉધો. નીચ તે વિપ્રનું નાણું નાતીલા ચોર લઈ ગયા. દૈવથી કાળથી ખોયું લોકો રાજા હરી ગયા. ધર્મ કામ હીણા તેના દ્રવ્યનો નાશ આમ થયો. છેહ દીધો કુટુંબીએ ચિંતા મૂઢ થઈ ગયો. હરાયું ધન સંભારી બહુ તે રાંક નિર્ધનો. ગળગળો થતા ખેદે તીવ્ર વૈરાગ ઉપન્યો. પસ્તાતા સોચતો કેવું આત્માને દુઃખ મેં દીધું. ધર્મ કે ભોગ માટે કંઈ શ્રમે સંત્યું ન વાપર્યું. લોભીનું ધન કે દીએ તેને સુખ ન આપતું. જીવતા જીવ સંતાપે મુએ નરક નાખતું. ઉજળા જસ મોટાના સદ્ગુણો ગુણવાનના, થોડો લોભ હણે સર્વે ધોળો કોઢ શું રૂપના. કષ્ટી વધારતા નાણું સાચવે શ્રમ વાપરે, ખોવાતા ખર્ચતા કષ્ટ ત્રાસ ચિંતા ભ્રમો જને. દંભ કામ મદ ક્રોધ ચોરી હિંસા અહમ જૂઠ, ખાર વેર અવિશ્વાસ ભેદ દુર્વ્યસનો ત્રણ. આ પંદરે અનર્થો તો ધનમાંથી ઊભા થતા, અનર્થ અર્થ નામે આ ત્યાગે જે શ્રેય ઈચ્છતા. માત કે તાત સ્ત્રી ભાઈ સ્નેહી બાંધવ મિત્ર જે, એકમેક મળી રહેતા કોડી કાજ લડી મરે. થોડાક ધનને માટે સંબંધી ક્રોધમાં તપે, ઈર્ષાળુ સ્નેહ ત્યાગીને ક્ષણમાં ઘાત તો કરે. મનખા દેહ જે ચાહતા દેવો તેમાય બ્રાહ્મણ, તે અવજ્ઞ ન સાધે જે પરાર્થ જાય દુર્ગત. સ્વર્ગ મોક્ષ તણું દ્વાર મન ખા દેહ પામતા, અનર્થ ખાણ પૈસે કો માનવી મૂર્ખ બાઝતા. દેવ પિતૃ ઋષિ પ્રાણી નાતિલા બંધુ ભાગી જે, સંતોષે તે ન કે આપ યક્ષ જેવો પડે નીચે. દ્રવ્ય તૃષ્ણા વૃથા મોહે દ્રવ્ય આયુ બળે ગયું. જે વડે ચતુરો સાધે સ્વાર્થ શું ઘરડો કરું. નકામું ધન ચાહીને વિદ્વાનો દુઃખ કાં લહે. માયાથી કોકની સાચે મોહાંધ લોક તો ભમે. ધન કે ધન દાતાથી સુખ કે સુખદાયીથી લાભ શું મોત જ્યાં માથે કર્મે શું જન્મદાયીથી. ખરે રીઝ્યા દિશે સર્વ દેવરૂપ હરિ પ્રભુ. દુર્દશા આ કરી દીધું વૈરાગ રૂપ નાવડું. બાકીનો કાળ હું દેહ ગાળીશ સુકવી તપે. સાવધ સ્વાર્થમાં રહેતા સંતોષી આત્મને વિશે. ત્રણે લોક તણા સ્વામી દેવો આમાં સહાય દે. સીધાવ્યા બ્રહ્મલોકે તો ખટવાંગ સિદ્ધ થઈ ક્ષણે. શ્રી ભગવાન બોલ્યા, અવંતી ગામનો વિપ્ર કરી નિશ્ચળ આમતી. અહમતા મમતા મેલી શાંત ભિક્ષુ થયો મુનિ. મનેન્દ્રી પ્રાણ સૌ જીતી પૃથ્વીમાં ફરતો છડો. ભિક્ષાર્થે શહેર ગામોમાં પારખે કો ન ત્યમ જતો. વૃદ્ધ અવધૂત ભિક્ષુને જોઈ દુષ્ટ ખડો ઘણા. તુચ્છ ઘણું તેને લાગ્યા કષ્ટ જ આપવા. કોઈ પડાવતા ઠામ, કો કમંડળ દંડકો, આસન ઝૂંટવે માળા, કંથા ચૂંથા ખૂંચેયકો. ભિક્ષા માગી નદી તીરે, ખાતો જ્યાં અન્ન તે મુનિ. રંજાડી આમ પાછા દે, ટગાવી કોઈ દે નહીં. પાપીઓ મૂતરે માથે, કો તેના પર થૂંકતા. બોલાવતા પરાણે કો, ન બોલે કોઈ મારતા. ગાળો દે ધમકાવે કો, કહી કે ચોર આ દિશે. રાંઢવે બાંધતા કોઈ, બાંધો બાંધો જકો કહે. લૂચો છે ધર્મનો ઢોંગી, અવજ્ઞી લોક નિંદતા. કાઢી મૂક્યો સગાઈએ તો, જીવે એ ભીખ માગતા. જોરુકો બહુ છે આ તો, અડગ પહાડના સમો. કામ સાધે રહી મૂંગો, ખંધો છે બગલો ખરો. મસ્કરી કરતા આમ, અધોવા છોડી તે પર. બાંધી પૂરી કરે હાલ, પંખી રમતના સમ. લોકથી દેવ દેહેથી જે જે પડતું દુઃખ તે સહી લેવું ઘટે માની. કર્મના ભોગ યોગ્ય તે, પોતાના ધર્મથી ચૂકે, પીડાતા તેમ નીચથી.
સાત્વિકી ધીરજે ધર્મે સ્થિર આ વાત ગાયલી. આગળ ભિક્ષુ ગીતા. દ્વિજ બોલ્યા, લોકો ન દેવો ગ્રહ કર્મ કાળ દુઃખો સુખો દેતન આત્મ આપ લેખાય આનો મન ખાસ હેતુ સંસારનું ચક્ર ચલાવી રહેતું. જોરાળું સર્જે મન ગુણ વૃત્તિ તેથી જુદા કર્મ તણી પ્રવૃત્તિ. સાત્વિક કેરા જસ તામસી જે તે કર્મ જેવી ગતિ જીવ પામે. જ્યોતિર્મયો અક્રિય મિત્ર મારો વર્તે મનેથી દિસતો ક્રિયાળો. લઈ આપ રૂપી મન ભોગ ભોગવે આત્મા થતા સખ્ત ગુણે જલાયતે. સ્વધર્મ દાનો નિયમો યમો કે અભ્યાસ યજ્ઞાદિવ્રતો તણું કે કબજે રહે એ ફળચિત અંતે છે યોગ મોટો વસચિત રેજે. થયું ચિત્ત તાબે ઘણું શાંત જેનું દાનાદિ તેને કરવા પણું શું. તાબે ન જે ચંચળ નષ્ટ ચિતડું દાનાદિ તેનું કરતા ભલું શું? દેવો બધાએ મનના વસે છે, ના કોઈને એ મન તો વસે રે. મસ્તાન છે તે ભયકારી દેવ, જે જીતતા તે નરદેવ દેવ. અજેય આવે ગવતા રિપુને, મર્મો વિંધે મૂઢન જીતતા તે. ખોટા કરે ક્લેશ મનુષ્ય સાથે, શત્રુ ઉદાસી કેમ મિત્ર માને. આ દેહ જે માત્ર મને રચેલા, તેમાં હું મારું કરી અંધ જેવા. આ હું જ આ અન્ય જનો ભ્રમે એ, અપાર અંધાર ભમ્યા કરે છે. દુઃખો સુખો દે જન એમ માનો, શું આત્મને તે સહુ દેહ ધર્મો. કદાચ દાંતે કચરાય જીભ, પીડા થકી કો પર થાય રીશ. દેવે થતું દુઃખ કદીય માનો, શું આત્મને એ ઝગડે વિકારો. પોતા તણા અંગથી અંગ બીજે, વાગી જતા કો પર જીવ ખીજે. આત્મા કહો જો સુખ દુઃખ હેતુ સ્વભાવ એ અન્ય થકી વળી શું? આત્મા વિના કંઈ ન જ સત્ય બીજું, દુઃખો સુખોના સતકોપથી શું? દુઃખો સુખો છે ગ્રહથી ગણો એ, આત્મા અજન્મા બધું દેહને છે. પીડા ગ્રહોથી ગ્રહબદ્ધ દેહે, આત્મા જુદો કો પરકોપથી રે. કર્મો થકી જો સુખ દુઃખ થાત, આત્મે શું તે ચેતન નિર્વિકાર. દેહે ન શક્તિ જળ બેઉ સાધે, કર્મો જ ના કારણ કોપશાને. જો કાળ હેતુ સુખ દુઃખ માનો, શું આત્મને તે પણ અંશ આનો? ઝાડો ન અગ્નિ હિમને ન ઠાર, બાંધે વૃથા કોપ શું એક આપ. આત્મા પરોના સુખ દુઃખ થાત, કોરી તકોથી પણ કોઈ કાળ. પ્રપંચ હુંકાર જૂઠે દિશે તે, જાણે પછી ત્રાસન ભૂત કોઈએ. સેવેલ પહેલા ઋષિઓ મહાને, તે બ્રહ્મનિષ્ઠ શરણું લઈને મુકુંદ ચરણો રજસે વિશે જે તરીશ સંસાર અગાધ ખેમે. શ્રી ભગવાન બોલ્યા, ખાલી જતા દ્રવ્ય ઉદાસ શાંત, પૃથ્વી ફરે ભેખલઈ જ આમ. પીડ્યો ઘણું દુષ્ટ જને છતાંય ડગ્યા વિના ધર્મથી આમ ગાય. સુખો દુઃખો ન બીજો દે લાગે તે મન વિભ્રમ. ઉદાસી મિત્ર કે શત્રુ અજ્ઞાને ભ્રમથી ભવ. મારામાં સર્વ ભાવેથી પરોવી બુદ્ધિ ઉદ્ધવ. નિગ્રહ મનનો સાધો એ જ છે યોગ સારજ. ગાયેલી બ્રહ્મનિષ્ઠા આ ભિક્ષુકે ધ્યાનથી સુણે, સંભળાવે ઉરે ધારે, દ્વંદ્વ દુઃખો થકી છૂટે. ગાયેલી બ્રહ્મનિષ્ઠા આ ભિક્ષુકે ધ્યાનથી સુણે, સંભળાવે ઉરે ધારે, દ્વંદ્વ દુઃખો થકી છૂટે. શ્રીમદ્ ભાગવતમ નામ મહાપુરાણ વ્યાસની શુકદેવ પરીક્ષિત રાય સંવાદને વિશે અગિયારમે સ્કંદ સંવાદ ઉદ્ધવ કૃષ્ણ દેવને. ત્રેવીસમો અધ્યાય આ પૂરો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. આ અધ્યાયમાંના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક અઢારમાંનો શબ્દ છે દુર્વ્યસનો, એમનો તત્વાર્થ છે સ્ત્રી, મદ્ય ને જુગાર. આગળ શ્લોક સત્યાવીસમાંનો શબ્દ છે સુખદાયીથી, એમનો તત્વાર્થ છે સુખ દેનાર પદાર્થોથી. આગળ શ્લોક પિસ્તાલીસમાંનો શબ્દ છે ગુણે જલાય, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે જીવ બંધાય છે, ઈશ્વર બંધાતા નથી. મતલબ આ શ્લોકના શબ્દ જ બરાબર નથી. આગળ શ્લોક છેતાલીસમાંનો શબ્દ છે અભ્યાસ, એમનો તત્વાર્થ છે શાસ્ત્ર અભ્યાસ. શ્રી નારાયણ ભગવાન કી જય, શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.